આપનું સ્વાગત છે વડોદરા કલાલી ગામની સીમાથી કોર્પોરેશન હદમાંથી તલસડ ગામના કેટલાક વ્યક્તિઓ દ્વારા લાકડા ચોરી કરતા હતા તે સમયે સ્થળ પર પહોંચ્યા વોર્ડ નંબર બાર ના કોંગ્રેસ પ્રમુખ

અને એવું કહે છે કે તમે કોર્પોરેશન મેળવો પણ કોર્પોરેશનની હદમે અમે લાકડા લીધેલા નથી અમારે જે ગ્રામ પંચાયતનું એરિયું છે ક્લાઉન લાઈન ની બાજુ ત્યાં મોટા મોટા ઝાડ જે હિટાજી દ્વારા તોડી ઉકાળી ઉખાડી નાખેલા છે એ લાકડા અમે મે નાખીએ છીએ બરાબર એ સમાજનું કામ છે સેવાનું કામ છે અમારે કોઈ બી મરણ મરણ થાય તો એ લાકડા કોઈના ઘરેથી ઉઘરાવા ના પડે એ અમારા મે જ રહે એવી રીતે અમે અહીંયા લઈએ છીએ લાકડા

એ મારા ની અરિયા રસ્તા ભરે છે અને કોર્પોરેશન ની હજમે રસ્તો છે એ રસ્તા માં અમે લઈ જઈશું સીધા રોડ પર બરાબર એમાં મુદ્દો શું છે અમારો અમે વેચવા તો નહીં લે જતા અમે ગામના સમાજ માટે લઈ જઈએ છીએ અને ગામના શમશાન મેં નાખીએ છીએ અને કોર્પોરેશન બે કીધું છે કે તમારા ગામનું શમશાન છે તો એ તમે તમારે શિફ્ટ કરી દેવાનું બરાબર લાકડા બાબતે અમારે તલસ અને કલાલી ગામની સીમા છે તલસટ ગામના એક ઝાડ કાઢ્યું અને એ લોકો ભરીને સ્મશાનમાં લઈ ગયા બરાબર મારી હાજરીમાં અને પોલીસની હાજરીમાં મેં બતાવી દીધું એક ટેક્ટર આજની તારીખમાં પડી બરાબર એક જ ટેક્ટર ન છે આ બે ટ્રેક્ટરો કલાલી ગામ કલાલી ગામની સ્મ સીમ લાગે છે આ કલાલીની હદ લાગે છે ત્યાં ઊભા છે ત્યાંથી મેં કીધું એમને કલાલી સ્મશાનમાં નાખી દો કલાલી તો ત્યાં બી નહીં નાખવા ડાયરેક્ટ તલસાટ જ જોઈએ છે દાદાગીરી કરે છે તલસાટ ગામનો સરપંચ બરાબર એ પોતાની લુખાગીરી પર આવી ગયો છે બરાબર લુખાગીરી પર આવી ગયો છે અને લુખાગીરીથી બેવ ટ્રેક્ટરો બરાબર એ એને કઈ સમજણ પડતી નહીં બરાબર હદ શું હોય છે એવું સીધું સિમ્પલ વસ્તુ છે કે માલ ચોરી વેચી મારવો છે બરાબર સ્મશાન ની અંદર કલાલીમાં લઈ જાઉં મેં કીધું કલાલી સ્મશાનમાં લઈ જાઉં તકે ના અરે તો અરે કઈ લઈ જવા છે બરાબર નહીં વજન નથી પાવતી પરમિશન નહીં અહીંયા ની કોર્પોરેશન ની પરમિશન નહીં એ લોકો જોડે લેટર નથી ટ્રેક્ટર વાળા જોડે ડાયરેક્ટ જાય દાદાગીરી અમારે ત્યાં લઈ જાઓ એવું થોડી ચાલે અમે તો અહિયાં ત્યારે પોલીસ ની હાજરીમાં જ અમેક્ટરો પકડ્યા છીએ બરાબર પેલા સાહેબ ની હાજરીમાં ડાયરેક્ટ ટ્રેક્ટર લઈ જતા સાહેબ કોર્પોરેશન એમની હાજરીમાં કોર્પોરેશનની પાછા ખાલી છીએ વાળા પરમિશન જ નહી લઈ જાય ડાયરેક્ટ જ કટિંગ કરી નાખ્યું